જ્યારે પણ તમે કથા આદિ કોઈ પણ યજ્ઞ આદર્યો હોય ત્યારે કોશિશ કરવી કે એ સમય દરમિયાન, એ કાળ દરમિયાન, એટલા દિવસો દરમિયાન મન ભગવાનનું બનેલું રહે એવો પ્રયાસ કરો. જેમ 7 દિવસ કથામાં તમે છો તો કોશિશ કરજો આ 7 દિવસ તમે ભગવાનના બનેલા રહો, તમારા મનમાં ભગવાનનો વાસ રહે એવો પ્રયાસ કરજો. જ્યારે પણ મંદિરમાં જાઓ ત્યારે કોશિશ કરવું કે મંદિરનો જ્યારે ગેટમાં પ્રવેશ કરો ત્યારે મનમાં ભગવાન સિવાય બીજું કોઈ ચિંતન ન હોવું જોઈએ. એટલો કલાક પૂરતા તો ભગવાનના બની રહેવાય. પ્રયાસ કરો, કોશિશ કરો. ભગવત સ્થાનમાં, ભગવત સત્સંગમાં, ભગવત કાર્યમાં મન લૌકિક ન બની જાય એની કોશિશ કરો. પ્રભુનું ચિંતન કર્યા કરો જેથી મનમાં ભગવદ આવેશ બન્યો રહે. સૂતજીને બિરાજમાન કર્યા, સુંદર પ્રશ્નો કર્યા છે શૌનકાદિ ઋષિઓએ. અને પ્રશ્ન કરતા શૌનકાદિ ઋષિ બોલ્યા, ગુરુદેવ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી પ્રાપ્ત થનારા વિવેકની વૃદ્ધિ અમારા જીવનમાં કેમ થાય? જીવનમાં વિવેક કેમ આવે? ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી પ્રાપ્ત થનારા ઉત્તમ સાધનો મળી જાય પણ વિવેક ન હોય ને તો એ જ સાધનો આપણા પતનના કારણ બની જાય. જેમ ધન મળ્યું તો ભગવાને એક અવસર આપ્યો કે સત્કર્મ કરી શકો, પણ જો વિવેક ન મળ્યો તો એ ધન તમારા પતનનું કારણ બની જશે. પ્રત્યેક વસ્તુમાં વિવેકની જરૂર હોય છે. ગુરુદેવ, જીવનમાં વિવેક કેમ જાગે? સાધનો મળ્યા પણ ઉપયોગની બુદ્ધિ ના આવી ને. 4 પ્રકાર છે: ત્યાગ, ભોગ, ઉપયોગ અને વિનિયોગ. ઘણા લોકો ત્યાગની પ્રધાનતા આપે કે છોડી દો બધું, છોડીને જવું પણ ક્યાં? સાધારણ વ્યક્તિ ભોગને સમજે છે, ભોગવી દો. વિવેકી વ્યક્તિ ઉપયોગને સમજે છે, આનો ઉપયોગ કરી અને જીવનમાં સત્કર્મો અને પુણ્યનું સંચય કેમ કરી શકાય. પણ ભગવદી એ વિનિયોગને જાણે છે. જે પણ મળ્યું એ પ્રભુને વિનિયોગ કરાવો, પ્રભુને ધરો અને પ્રભુમાં વિનિયોગ કરાવીએ તો પ્રભુની પ્રસન્નતાનું કારણ બની જાય. ગુરુદેવ, જીવનમાં વિવેક કેમ પ્રગટે? બીજું કહું, માયા મોહ નિરાશાશ્ચ વૈષ્ણવ હિ કિયતે કથમ. વૈષ્ણવ આ માયા મોહથી મુક્ત કેમ બને? કેમ આ મોહ મરે? કારણ કે જેનો મોહ વધારે એના જીવનમાં ચિંતાઓ વધારે. જેના જીવનમાં મોહ પ્રગાઢ હોય ને, અને આ મોહ જાય કઈ રીતે? તો માનસમાં તુલસીદાસ કહે કે બિનુ સત્સંગ ન હરિકથા, તેહી બિનુ મોહ ન ભાગ, મોહ ગયે બિનુ રામપદ હોઈ ન દ્રઢ અનુરાગ. તુલસીદાસજી બહુ સુંદર વાત કરી કે બિનુ સત્સંગ ન હરિકથા, ભગવદ કથા વગર મોહ મરતો નથી, ભગવદ ગુણગાન વગર મોહ જતો નથી. અને જ્યાં સુધી મોહ છે ત્યાં સુધી ભગવાનના ચરણોમાં દ્રઢ અનુરાગ નહીં થાય.
મોહથી મુક્ત કેમ બનીએ? કોશિશ કરજો, મેળવ્યું છે એમાં મોહ ઓછો રહે, વાંટવાની વૃત્તિ રહે કે મારી પાસે છે, મોકો મળે ને આપું. જે આપે છે ને એના મનમાં પ્રસન્નતા પ્રગટે છે. રોજ આપવાની વૃત્તિ રાખો. જરૂરી નથી કે વસ્તુ જ આપીએ, વિચારે આપી શકાય, ગુણો આપી શકાય, પ્રશંસા આપી શકાય, પ્રોત્સાહન આપી શકાય, ઘણું બધું આપી શકાય છે. આપવાની વૃત્તિ માણસને આનંદ આપે છે. રોજ કંઈક આપો. વસ્તુ ના આપી શકો તો પ્રોત્સાહન આપો. કોઈને પ્રોત્સાહન આપવું એ પણ સત્કર્મ છે. મોહ ઓછો થાય એવી કોશિશ કરે અને બને તો અમુક ઉંમર પછી બને એટલો મોહ ઓછો કરો. ચલાવનારો ભગવાન છે, સાચવનારો ભગવાન છે. દરેક વ્યક્તિ એનું ભાગ્ય લખાવીને આવે છે. આપણે ચિંતાથી વધારે કંઈ કરી શકતા નથી. એક વસ્તુ યાદ રાખજો, તમે કોઈને મદદ કરી શકો છો, સુખી નથી કરી શકતા. સુખી કરવાનું સામર્થ્ય તો પ્રભુમાં છે. આપણે કોઈને હેલ્પ કરી શકીએ, પણ એના ભાગ્યમાં ના હોય, એ જ નોટ ખિસ્સાથી પડી જાય, હોય એના કરતા વધારે દુખી થઈ જાય. તમે હેલ્પ કરી શકો, મદદ કરી શકો, સુખી ન કરી શકો. એના માટે તો પ્રભુને જ પ્રાર્થના કરવી પડે, પ્રભુ કૃપા કરજે, પ્રભુ કૃપાની દૃષ્ટિ આના પર કરજે. સુખી બનાવવું એ ભગવાનના હાથમાં છે. માયા મોહથી વૈષ્ણવ મુક્ત કેમ બને એનો ઉપાય બતાવો. કલયુગમાં જીવ આસુરી વૃત્તિવાળો બન્યો છે. અને અસુર એટલે કે જેના માથે બે શિંગડા હોય ને દાંત મોટા હોય એ જ અસુર નહીં. અસુર શાસ્ત્રોમાં એને કહ્યો છે જે કેવલ પોતાનો જ વિચાર કરે છે એ અસુર છે. પોતાના બહારનો વિચાર જે કરી શકતો નથી એ આસુરી વૃત્તિવાળો છે. જીવ આસુરી વૃત્તિવાળો બન્યો છે, ક્લેશથી આક્રાંત બન્યો છે. દરેકના જીવનમાં કોઈ ને કોઈ ક્લેશ છે, ટેન્શન છે. જેને ચિંતા ન થતી હોય એને ચિંતા, મને કોઈ ચિંતા નથી થતી. કેટલા પ્રકારના ક્લેશ જીવનમાં લાગેલા છે. આ ક્લેશમાંથી મુક્ત થવાનો ઉપાય શું? કહ્યું, એવું કોઈ સાધન અમને બતાવો ને ગુરુદેવ, જે શ્રેય કરનારામાં પણ શ્રેય કરનારું હોય, પાવન કરનારામાં પણ પાવન કરનારું હોય, યા એવું કોઈ સાધન અમને આપો જે ભગવાન કૃષ્ણને મેળવી આપનારું હોય. ગુરુ કૃપા કરે તો શું અસંભવ છે? અને ગુરુ વંદના કરતા બોલ્યા સૌનકજી, ચિંતામણી પ્રસન્ન થાય તો લૌકિક સુખ આપે, કલ્પવૃક્ષ પ્રસન્ન થાય તો સ્વર્ગનું સુખ આપે, પણ ગુરુ પ્રસન્ન થાય તો યોગીઓને દુર્લભ એવું વૈકુંઠ ધામ આપી દેતા હોય છે. જીવનમાં કોઈ સદગુરુ જીવનમાં હોવો જોઈએ. અને ગુરુ એ છે જે ભગવાન અને જીવની વચ્ચે દીવાર ન બને પણ દ્વાર બને. આજે દીવાર બનીને બની જાય છે, પોતે ભગવાન બનીને બેસી જાય, એ ભગવાન સુધી શું લઈ જવાનું? જે દ્વાર બની ગહી સોંપત ગોવર્ધન નાથે. જે એક હાથ જીવનો પકડે, એક હાથ ભગવાનનો પકડી રાખ્યો હોય અને બંનેનો હસ્ત મેળાપ કરાવી દે, એ ગુરુ છે. ગુરુ એની આજ્ઞામાં જીવતો હોય, એના વિચારમાં હોય.
ગુરુનું સાનિધ્ય એટલું એવું સંભવ ન થાય કે ગુરુના ચરણો પાસે 24 કલાક બેઠા રહી, એ સંભવ ન હોય. પણ ગુરુની આજ્ઞામાં જે જીવે ને એ ગુરુના સાનિધ્યમાં છે. ગુરુને માને પણ ગુરુનું માને એ સેવક કહેવાય, એ શિષ્ય કહેવાય. ગુરુ એના વચનોમાં જીવતો હોય. જો વ્યક્તિ બધે ન પહોંચી શકે પણ એનો વિચાર તો બધે પહોંચે છે. અને વિચારને જીવનમાં અપનાવી, ગુરુની આજ્ઞાને સંકલ્પ બનાવી અને જીવનનું લક્ષ્ય બનાવી જ્યારે જીવ જીવતો હોય તો એ ગુરુના સાનિધ્યમાં જ છે. વ્યક્તિ પાસે બેઠા રહેવું સંભવ નથી હોતું, પણ વિચારને પકડીને જીવી શકાય છે. સૌનકજી કહેવા લાગ્યા, ગુરુ કૃપાથી સર્વ સુલભ છે, ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. આપ કૃપા કરો અને એવો કોઈ સાધન અમને બતાવો જે આ કલયુગના કલમશોથી અમને મુક્ત કરી દે. સુતજીએ શ્રવણ કર્યું ને બોલ્યા, અરે સૌનકજી, આપના બધા પ્રશ્નોનો એક જ જવાબ છે. પ્રશ્નો ભલે ઘણા બધા હોય, ઉત્તર એક જ છે. અને ઉત્તર આપતા સુતજી બોલ્યા, કાલ રૂપી વ્યાલ, વ્યાલ એટલે સર્પ. આ કલયુગ રૂપી કાળ છે ને એને વ્યાલ સર્પ કયો છે. કારણ કે ક્યારે ઘરમાં ઘૂસી જાય ખબર ન પડે. જો હાથી આવે તો ખબર પડે, ઘોડો આવે તો ખબર પડે, ગાય આવે તો ખબર પડે, પણ સર્પ સાપ ક્યારે ઘરમાં ઘૂસી જાય ખબર ન પડે. આ કલયુગ પણ એવો છે, ક્યારે કયા રૂપમાં આપણા ઘરમાં પ્રવેશી જાય ખબર પડતી નથી. અને એનાથી મુક્ત કરવા માટે સુખદેવજીએ આ ભાગવત શાસ્ત્ર કહ્યું છે. એકમાત્ર આ શાસ્ત્ર એવું છે જે કલમશથી મુક્ત કરવા માટે સટીક છે. આ વ્યાલના મુખમાં આપણે બધા જ ફસાયેલા છે. આપણા બધાની પરિસ્થિતિ એવી જ છે, કાલના મુખમાં ક્યારે ગ્રાસ થઈ જઈશું ખબર નથી. અને એવા સમયે એમાંથી મુક્ત કરવા માટે સુખદેવજી આ ભાગવત શાસ્ત્ર કહ્યું છે. એ તસ્માદ પરમ કિંચિત મનઃશુદ્ધ્યૈ ન વિદ્યતે, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. મનને શુદ્ધ કરવાનો આનાથી ઉત્તમ બીજો કોઈ ઉપાય નથી. મનને પવિત્ર કરવાની ચિંતા આપણને હોતી નથી. શરીરને સુંદર બનાવવા માટે કેટલા ઉપાયો કરીએ, પણ મારું મન સુંદર બને એના માટે આપણે ક્યારે વિચાર કરતા નથી. આજે સમાજની તકલીફ એ છે, મોટા મોટા પદ ઉપર બેસેલા વ્યક્તિઓના મન બગડેલા છે. અને જેનું મન બગડે ને એનું જીવન બગડે. મનને ઉત્તમ બનાવવાનો પ્રયાસ કરો. મનમાં ક્યારે એવું થાય, આપણને વિચાર આવે કે પ્રભુ એવી કૃપા કરજો. ઠાકોરજી આગળ હાથ જોડીને ક્યારે એવી ઈચ્છા કરી છે કે પ્રભુ એવી કૃપા કરો કે આ મનમાં ક્યારે કોઈ ખોટો વિચાર ના આવે. ક્યારે પ્રભુ આગળ ઉભા રહીને આપણે એમ કહીએ છીએ, પ્રભુ મને ઘણું આપે આપ્યું, હવે જેની પાસે નથી એને આપો. આવી તાકાત આવે આપણી અંદર ક્યારે? કાયમ માંગતા જ રહી, ક્યારે એવી કહેવાની હિંમત નથી આવતી. મન ઉત્તમ બને, મન સુંદર બને, મન શુદ્ધ બને, અને એના માટેનો પ્રયાસ આ ભાગવત કથા છે. અહીંયા બેસશો ને તમારું મન પવિત્ર બનશે, મનના કલ્મષો ધોવાશે. અને આ બહુ મોટી વાત છે. લોકો એમ કહે કે કથામાં શું ખર્ચવાનું, મંદિરમાં શું કરવાનું, સોશિયલ વર્ક કરો, આ કરો, એ બધું જ બરાબર, બીમાર માટેના ઈલાજના ઉપાયો થવા જોઈએ સમાજમાં, દવાખાનાઓ બંધાવા જોઈએ, પણ જે સાજા છે એ સાજા રહે એના માટે મંદિરો પણ હોવા જોઈએ, એના માટે કથાઓ હોવી જોઈએ. માણસ આજે ક્યાં જઈને શાંતિને પામે, ક્યાં જઈને આનંદને પામે, ક્યાં પોતાનું મન પવિત્ર કરવા જાય? તમે એક કલાક હોસ્પિટલમાં બેસીને જુઓ, તમે એક કલાક કોર્ટમાં બેસીને જુઓ, ત્યાં બેસીને જોજો, કોર્ટમાં બેસો ને એમ જ લાગે આખી દુનિયા ઝઘડી જ રહી છે. હોસ્પિટલમાં બેસો એમ લાગે આખી દુનિયા બીમાર જ છે. તો બીમાર માટેનો વિચાર કરીએ છે, પણ સાજો વ્યક્તિ સાજો રહે એના માટે મંદિરોની જરૂર છે, એના માટે કથાઓની જરૂર છે. આ સ્વસ્થ મનવાળો વ્યક્તિ, આ કથા કામ શું કરે છે સમાજમાં? સમાજના મનને સ્વસ્થ બનાવવાનું કામ કથા કરે છે. કારણ કે શરીરથી સ્વસ્થ હશે પણ મનથી બીમાર હશે ને એ વ્યક્તિ સમાજનું બહુ મોટું નુકસાન કરશે. જેની પાસે તાકાત હશે, પાવર હશે, પણ મન બગડેલું હશે ને એ સમાજનું બહુ મોટું નુકસાન કરશે. આ દુનિયામાં જેટલા ગોટાળાઓ થાય છે એ બધા ભણેલા ગણેલાઓ જ કરે છે. લોકો એમ કરે ભણે આમ થાય, વિદ્યા પામે ને એજ્યુકેટ થાય, બધું બરાબર, પણ મન બગડેલું રહ્યું ને તો ભણેલા વ્યક્તિઓએ સમાજનું જેટલું નુકસાન કર્યું છે એટલું અભણ લોકોએ નથી કર્યું. આ જેટલા કૌભાંડો થાય છે બધા ભણેલા ગણેલા લોકો કરે છે. અને એટલા માટે બુદ્ધિમાન વ્યક્તિનું મન સ્વસ્થ બન્યું રહે એટલા માટે કથા અને મંદિરોની જરૂર છે. જેમ આપણે સમાજનો સર્વાંગી વિકાસ થવો જોઈએ. આપણે એમ કહીએ લોકોને રહેવાના ઘરે નથી છતાંય સ્પોર્ટ્સના મેદાનો બાંધે છે, કરોડોના ખર્ચે સ્પોર્ટ્સના મેદાન બંધાય, પણ ત્યારે આપણને ક્યારે પ્રશ્ન નથી આવતો કેમ પૈસા બગાડો છો? કારણ કે આપણને સમજાય છે કે જેમ રમત ગમત પણ સમાજને સ્વસ્થ રાખવા માટે જરૂરી છે, એમ જ જ્યારે જ્યારે મંદિર કે કથાની વાત આવે એટલે લોકોને સોશિયલ વર્ક યાદ આવે. પણ આવું ઓપ્શન કેમ સમજો છો? સોશિયલ વર્ક પણ જરૂરી છે, સમાજ સેવા પણ જરૂરી છે. એમ જ મન સ્વસ્થ બન્યું રહે, વિચારો સારા બન્યા રહે એના માટે કથા અને મંદિરોની જરૂર છે. એને તમે ઓપ્શનમાં ન માનો કે આ સોશિયલ વર્ક, આ ભગવાન, બંનેની જરૂર છે. સમાજનો સર્વાંગી વિકાસ થવો જોઈએ. અને આજના સમાજમાં સૌથી મોટું કોઈ ડોનેશન હોય તો એ સદવિચારોનું ડોનેશન છે. સમાજને જે સારા વિચારો આપે ને એવા દાતાઓની પણ જરૂર છે, એવા ગુરુજનો, એવા સંતો, એવા મહાત્માઓની જરૂર છે જે સમાજના મનને સ્વસ્થ બનાવી રાખે, તંદુરસ્ત બનાવી રાખે. અને એટલા માટે સમાજમાં આ બધું થતું રહેવું જોઈએ. દરેક સમાજમાં વર્ષમાં એકવાર કથા, સદવિચારો, સદભાવનાઓ, ભગવત ચિંતન આ બધું બન્યું રહેવું જોઈએ, જેથી સમાજનું મન સ્વસ્થ, વિચાર સ્વસ્થ બન્યું રહે. નહીં તો બુદ્ધિ અને પગમાં અંતર કેટલું? અહીંયા વિચાર આવે 5.5 ફૂટ, 5 ફૂટ પગ સુધી, બુદ્ધિ અને ચરણ સુધીનું અંતર કેટલું? 5, 5.5 ફૂટ. પણ અહીંયા આવેલો વિચાર અહીંયા આવતા આવતા જિંદગી નીકળી જાય છે. 60 60 70 70 વર્ષ જતા રહે છે. વિચારને આચરણ બનતા.
અને એટલા માટે સમાજમાં આ બધું જરૂરી છે. મનને પવિત્ર કરવા માટે આ બધું જરૂરી છે. લોકો કે ઘરડા ઘર બાંધો, પણ એવી પરિસ્થિતિ શા માટે આવવા દઈએ કે લોકો મા બાપને ઘરેથી કાઢે? આપણે બધા એમ વિચારી કે પેલા ઘરેથી કાઢે, પછી ઘરડા ઘર બાંધીએ, પછી રાખીએ. પેલા લોકો બીમાર પડે પછી હોસ્પિટલમાં ઈલાજ કરાવે. પણ એવું કેમ ન વિચારીએ કે સમાજમાં આ બધાની જરૂર ઓછી પડે? સારો સમાજ એને કહેવાય કે જ્યાં ઓછી હોસ્પિટલોની જરૂર પડતી હોય, જ્યાં ઓછા પોલીસ સ્ટેશનોની જરૂર પડતી હોય, જ્યાં ઓછા ઘરડાઘરોની જરૂર પડતી હોય, એને સૌથી સારો સમાજ કહેવાય. જ્યાં બધું વધારે હોય, સમજવું કે એ સમાજમાં તકલીફો વધારે છે, એ સમાજ સ્વસ્થ નથી. અને એટલે સમાજને સ્વસ્થ બનાવવા માટે આ બધું સત્કર્મોની જરૂર છે. સુતજી કહેવા લાગ્યા, મનને પવિત્ર કરવાનું આનાથી બીજો કોઈ ઉત્તમ ઉપાય નથી. આ ભાગવતી કથા સુતજી કહેવા લાગ્યા કે દેવતાઓને પણ દુર્લભ છે. જ્યારે સુખદેવજી પરીક્ષિતને કથા કહેવા લાગ્યા તો સ્વર્ગમાં રહેલા દેવતાઓ અમૃતનો કળશ લઈને આવ્યા અને કહેવા લાગ્યા પરીક્ષિતને, પરીક્ષિત, તને મૃત્યુનો ભય છે ને? એમ કર, આ સ્વર્ગનું અમૃત તું પી લે અને કથામૃત અમને આપી દે. પરીક્ષિત કહેવા લાગ્યા, પણ અમૃત પીવાથી થશે શું? તું અમર બની જઈશ. પરીક્ષિત કહે, અમર બનીશ પણ અભય મારા જીવનમાં આવશે? ભયભીત થતા થતા લાંબુ જીવવું એ પથરા જેવું લાંબુ જીવન નહીં, મારે તો ફૂલો જેવું સુગંધિત, ભલે ટૂંકું હોય પણ બધાને આનંદ આપીને જાય એવું જીવન જોઈએ છે. મારે દીર્ઘ જીવન નથી જોઈતું, મારે તો દિવ્ય જીવન જોઈએ છે. ના પાડી. જો આજે કથા થાય ને ત્યારે દેવતાઓ અમૃતનું કળશ મોકલે. નક્કી કર્યું હોય કે 7 દિવસ કથામાં જવું છે અને કથાના 2 દિવસ બાકી હોય, એમાં કોઈ સગા આપણા ઘરે આવે, રિસેપ્શનની લગ્નની કંકોત્રી આપે અને કહો આમાં તો તમારે આવવું જ પડશે. અને ટાઈમ જોઈએ તો કથાનો ટાઈમ ને રિસેપ્શનનો ટાઈમ સરખો હોય, સમજી જવું દેવતાઓએ અમૃતનું કળશ મોકલાવ્યું છે. હવે પરીક્ષિતે તો ના પાડી હતી, હવે તમારા ઉપર છે તમારે શું કરવું. ઘણા પ્રકારના આવા કળશો આવશે. જ્યારે કથા થાય ને ત્યારે ઘણા પ્રકારના આવા પ્રકારના આકર્ષણો આવે. ભગવાન પણ પરીક્ષા કરે કે આ કથા શ્રવણ કરવાનો અધિકારી છે કે નહીં, આનું મન મારી મહત્તાને સ્વીકારે છે કે નહીં, કે આ કોમ્પ્રોમાઇઝ કરવા તૈયાર થઈ જાય છે. કથામાં એક જ દિવસ જશે ને, 6 દિવસ તો જવાનું જ છે, પણ યાદ રાખજો એક દિવસ પાડ્યો ને પછી દિવસો જતા જ જશે, કંઈક ને કંઈક આવતું જશે અને 7 દિવસ એમને એમ જતા રહેશે. ભગવાન સાથે સંસારની કોઈ પણ વસ્તુનું કોમ્પ્રોમાઇઝ નહીં કરે. સંકલ્પ કર્યો હોય કે કથામાં જવું છે, યા કોઈ પણ સત્કર્મ કરવાનો સંકલ્પ કર્યો હોય, મંદિરે જવાનો તમારો નિયમ હોય, ગમે તેવા આકર્ષણો આવે પણ નિયમને પકડી રાખો. અને જે નિયમપૂર્વક ભક્તિ કરે ને ભગવાન પણ એની રાહ જુએ. જે નિયમથી રાજભોગના દર્શન કરવા જતો હોય, એક દિવસ મોડું થઈ ગયું પણ મંદિરમાં કંઈક એવું થશે કે દર્શન ખુલ્યા જશે, ત્યારે માનવું કે ઠાકોરજી મારી રાહ જોતા હતા. પણ જે આમ ઉપકાર કરવા આવતા હોય ભગવાન ઉપર, એ રીતે દર્શન કરવા આવે ને, એ ટાઈમે પહોંચ્યા હોય તો વહેલા દર્શન બંધ થઈ જાય.
ઘણા લોકો દર્શન આપવા આવે ભગવાન. એક ભાઈને સંકલ્પ કર્યો કે રોજ સવારે ભગવાનના દર્શન કરીને પછી જવું કામમાં, એટલે આપણો દિવસ સુધરે. 29 દિવસ ગયો, 30મા દિવસે જયારે ગયો તો ભગવાન પીઠ દઈને બિરાજેલા હતા. પેલા કહ્યું, અરે પ્રભુ, દિવસ સુધરે એના માટે આપના દર્શન કરવા આવું છું અને આપ પીઠ દઈને બિરાજ્યા છો, ઊંધા થઈને બિરાજ્યા છો, આવું કેમ? ત્યારે ભગવાને કહ્યું કે મારે દિવસ સુધારો હોય કે નહીં? તારા તો 29 દિવસ સુધરે, મારું શું? સવારે સવારે તારું મુખ જો, મારી શું દશા થાય? સંકલ્પ સાથે ભગવાન જોડે જોડાયેલા રહેવું, નિયમ સાથે જોડાયેલા રહેવું. તમે છોડવા તૈયાર થશો ને તો બધું છૂટી જશે, તમે પકડી રાખશો તો બધું અનુકૂળ થવા લાગશે. એટલે સંકલ્પ સાથે ભક્તિ કરો. ના પાડી. અભક્તાંસ્તાંસ વિઘ્નાય ન દદૌ સ કથામૃતમ. દેવતાઓને અભક્ત જાણી કથામૃત ના આપ્યું. કારણ કે કથાનો અધિકારી કોણ? જેના હૃદયમાં ભગવાનની ભક્તિ હોય. બાકી ગમે તેટલું સામર્થ્ય હોય એ કથાનો અધિકારી નથી હોતો. જેના હૃદયમાં ભક્તિ હોય એ કથાનો અધિકારી છે. કહેવા લાગ્યા કે આ કથાની વિધિ સનતકુમારો નારદજીને સંભળાવી. પ્રશ્ન કર્યો, આ સનતકુમારોનો નારદજી સાથે મેળાપ ક્યાં થયો? જો આ ચાર બ્રહ્મચારીઓ આપણે ત્યાં બહુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. સનતકુમાર, સુખદેવજી, નારદજી અને હનુમાનજી, આ ચારે બ્રહ્મચારી છે. પણ ભગવત ભક્તિ આમને હૃદયમાં શિરમોર છે. કહ્યું કે આ સનતકુમારોને નારદજીનો મેળાપ થયો ક્યાં? અને એની કથા કહેતા કહ્યું, સુખદેવજીએ મને પોતાનો અનન્ય શિષ્ય જાણીને કથા કહી હતી, જે કથા હું તમને કહું છું. એકદાહી વિશાલાયામ, વિશાલ એટલે બદ્રી વિશાલ, જેને બદ્રીનાથ કહીએ ને, વૈષ્ણવના ચાર ધામ આપણે ત્યાં માનવામાં આવ્યા. ઉત્તરમાં બદ્રીનાથ, પૂર્વમાં જગન્નાથ, પશ્ચિમમાં દ્વારિકાનાથ અને દક્ષિણમાં શ્રી રંગનાથ. શ્રી રંગજી છે. બાલાજી ના આવે ચોથા ધામમાં, રામેશ્વર પણ ના આવે, કારણ કે રામેશ્વર તો મહાદેવજીનું ધામ છે. આ ચાર વૈષ્ણવના ધામ, એમ ચાર શૈવના ધામ છે, શિવજીના. ઉપર જેમ કેદારનાથ, આમ પૂર્વમાં ભુવનેશ્વર, અહીંયા સોમનાથ અને દક્ષિણમાં રામેશ્વર. ચાર શૈવના ધામ, શિવજીના ધામ, ચાર વિષ્ણુના ધામ. બદ્રી વિશાલમાં ભેગા થયા સત્સંગ કરવા માટે. એટલે સત્સંગ પણ સ્થાનની મહત્તા રાખે છે, કયા સ્થાનમાં સત્સંગ કરીએ છીએ. સનતકુમાર ચાર આ બ્રહ્માજીના માનસ પુત્રો છે, સનક, સનંદન, સનત, સનતકુમાર. 12 વર્ષની આયુના જ રહે છે આ સનતકુમારો છે ને, ચાર છે. અને એવા નિર્દોષ બાળક જેવા આ સનતકુમારો છે. માણસ મોટો થાય પણ અંદરનું બાળક મરવા નહીં દેવું.
બચ્ચોં કે નન્ને હાથોં કો ચાંદ સિતારે છૂને દો, ચાર કિતાબે પઢકર યે ભી હમ જૈસે હો જાએંગે. આ માણસને ભણતર છે ને ગરડો કરી નાખે ઘણી વાર. બહુ બહુ જાણું, મને બધી ખબર ને હું જાણું છું ને હું આમ ભણેલો, માણસ ગરડો બની જાય. નાનું એક બાળક અંદર જીવવા દે. આ સનતકુમારોની ભક્તિ એમને સદાય બાળક બનાવીને રાખે છે. સંતની બુદ્ધિ વૃદ્ધ જેવી અને એનું મન બાળક જેવું, નિર્દોષ હોય, સહજતા એના જીવનમાં હોય, બાળકના માથે ભાર ન હોય. એમ ભગવદી વૈષ્ણવ સંત એના માથે ભાર ન હોય. બાળક કેવું નિશ્ચિંત હોય ને, મા બાપ છે ને, એમ વૈષ્ણવને પણ હોય, પ્રભુ છે ને માથે. મનમાં રહેલું એ બાલિશતા ન હોવી જોઈએ, બાળકપણું હોય, બંનેમાં ફરક છે. ચાઇલ્ડિશ ન બનવું, ચાઇલ્ડ જીવવા દેવું, બાળક જીવતું રહે પણ બાલિશતા મનમાં ના હોય. ઘણા ગરડા થઈને પણ બાલિશતા એના જીવનમાં હોય. આ સનતકુમારો 12 વર્ષના જ રહે છે. સદા એમના મુખમાંથી એક જ નામ નિસરે, હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ. અખંડ. જેમ નારદજી નારાયણ નારાયણ નારાયણની ધુની કરે, હનુમાનજી રામ રામ રામની ધુની કરે, શુકદેવજી પ્રભુના નામનું સ્મરણ, રાધા નામનું સ્મરણ કર્યા કરે. ચાર બ્રહ્મચારીની વાત કરી, આ ચારે એક એક નામનું અખંડ જાપ કરે છે. નારદજી નારાયણ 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 નારાયણ, હનુમાનજી રામ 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 રામ, શુકદેવજી રાધા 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 રાધા, સનતકુમાર હરિશરણમ હરિશરણમ હરિશરણમ. અખંડ જાપ એમના મુખમાં છે. સત્સંગ માટે જ્યાં પ્રારંભ કરવા જાય એટલામાં એક દ્રશ્ય જોયું, નારદજીને જતા જોયા અને આશ્ચર્ય વાત, એમના મુખમાં ચિંતા જોઈ. નારદજી જેવા ભગવતી ચિંતન દેખાય મનમાં તો સમજાય, ચિંતા દેખાય સંતના મુખમાં. રોક્યા નારદજી, ઉભા રહો, ક્યાંથી આવી રહ્યા છો, ક્યાં જઈ રહ્યા છો? નારદજીએ પોતાની કથા કહી. બોલ્યા, પૃથ્વીને સર્વોત્તમ જાણી હું યાત્રા કરવા માટે આવ્યો. બધા તીર્થોના નામ ગણાવ્યા નારદજી, બધે ગયો, ક્યાંય મને શાંતિ ન દેખાઈ. કલયુગે બધાને પોતાના પાશમાં લઈ લીધા છે. અને કલયુગ એટલે ક્લેશ, કળનો યુગ, બળનો યુગ નથી. આ કળનો યુગ છે. જૂના સમયમાં બળ વપરાતું, લોટ દળવા માટે 1 કલાક ઘંટી દળે, બળનો પ્રયોગ. અત્યારે ઘરઘંટીની એક સ્વિચ દબાવો, લોટ તૈયાર. પેલા કોઈને મારવો હોય તો આમ આહવાન કરે દેવતાઓનું, બ્રહ્માસ્ત્ર લે, પછી છોડે, ત્યારે જઈને માગે અને મરે. અત્યારે એક ટ્રિગર દબાવો એટલે ખલાસ.
પહેલા બધામાં બળ હતું, કળિયુગમાં કળ છે અને એટલે વધારે સાવધાનીની જરૂર છે. સાધન ઉત્તમ આવે ને ત્યારે વિવેકની વધારે જરૂર પડે. સામર્થ્ય વધે ને સમાજનું ત્યારે વિવેકની વધારે જરૂર પડે. અત્યારે બધા પાસે બહુ સામર્થ્ય છે અને એટલા માટે વિવેકની વધારે જરૂર પડી છે. સુખ જ્યારે સહેલાઈથી લઈ શકાય એવું બની જાય ને ત્યારે વિવેકની વધારે જરૂર પડતી હોય છે. સુખ સહેલું થાય ત્યારે સાવધાનીની વધારે જરૂર છે, કારણ કે સહેલાઈથી મેળવી શકાય છે અને એટલે પતનની સંભાવના વધી જાય છે. બધે જ ગયો, કલયુગના લક્ષણો દેખાયા છે નારદજીને. શું દેખાયું? સત્યમ નાસ્તિ, તપઃ શૌચમ, દયાદાનમ ન વિદ્યતે, ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટ ભાષણ. સત્યનો નાશ થયો છે. સત્ય શબ્દ નથી, સત્ય એ ભાવના છે. સત્યને કેવળ શબ્દમાં ન બાંધતા. લોકો કે અમે સાચું બોલીએ ને એટલે આ ખરાબ લાગી છે, કડવા લાગી છે. સાચી વાત એ છે, આપણને સાચું બોલવાનો આગ્રહ નથી, આપણને બોલવું કડવું છે. સત્યનો તો દુરુપયોગ કરીએ છીએ. જો સત્ય બોલવાનો આગ્રહ હોય તો વખાણ કરવામાં કેમ સાચું સાચું નથી કહી દેતા? ઘણા કે આપણે તો મોઢા પર જ કહી દઈએ, પાછળથી વાત ન કરીએ. તો એ પણ કઈ સદગુણ નથી, એ પણ કમજોરી જ છે કે આટલી વાત આપણે મનમાં નથી રાખી શકતા. અને જો મોઢા પર જ કહેવાની આદત હોય તો જ્યારે જ્યારે ગુણ જોયા ત્યારે મોઢા પર કયા ના. આપણને તો દોષ કહેવાની આદત છે અને દોષ કહેતા આપણી જાતને સાચી ઠેરવવી છે, એટલે સત્યના નામનો દુરુપયોગ કરીએ છીએ. સત્યનો આગ્રહ નથી હોતો. સત્ય કડવું છે પણ નહીં. વખાણ પણ જો કરતા થઈ જશો, ગુણોનું દર્શન કરતા થઈ જશો, તો તમારા મુખે નિંદા સાંભળવી પણ લોકોને ગમશે. સત્યનો આગ્રહ બને તો નાની નાની વાતમાં તો ખોટું ન બોલીએ. જે વાતમાં બહુ નાની નાની વાતોમાં એટલો તો આગ્રહ રાખી કે ત્યારે તો સાચું બોલીશ. કારણ કે જેટલું અસત્ય એટલી ચિંતા વધારે. કારણ કે અસત્યને યાદ રાખવું પડે અને સત્યને યાદ રાખવાની જરૂર નથી. અસત્યને યાદ રાખો, પેલા આગળ આવી વાત કરેલી અને આની આગળ આ વાત કરેલી, એટલે બંને વાત યાદ રાખવી પડે અને એટલે ટેન્શન વધતું જાય. સત્ય તો બધા આગળ એ જ વાત કરી હતી એટલે યાદ રાખવાની જરૂર ન પડે. જેટલું જેના જીવનમાં અસત્ય વધારે એટલું એના જીવનમાં ટેન્શન વધારે. સત્ય જો સ્વીકારી, એક ભાઈ અને બહેન નાના નાની મા સાથે રહે. નાની મા સાથે નાની માએ અનેક બતકો પાળેલી ને એમને બતકો બહુ વાલી. એકવાર નાની માએ એ નાના બાળકને એક બંદૂક લાવી આપી, છરાવાળી, અને રમતા રમતા એ બાળકથી એક બતક મરી ગયું.
મરી ગયું એટલે ગભરાયો કે નાની માનું વાલું આટલું બધું, અને એમને ખબર પડશે તો દુઃખ થશે ને મેં જો મારા હાથે મર્યું ખબર પડશે મારા પર ખીજાશે. છાના માના જઈને જમીનમાં ખાડો ખોદી અને બતક દાટી દીધું અને એની બહેન જોઈ ગઈ. અને બહેને કહ્યું કે જો ત્યાં કર્યું છે મેં, મને ખબર પડી ગઈ છે, હવે હું જે કહું એ તારે કરવું પડશે. હવે પેલા બીક લાગી કે નાની માને કહી દેશે તો મારા પર ખીજાશે. ઠીક છે, તું જે કહીશ એ કરીશ. નાની મા પાસે બંને ઊભા હતા અને પેલી બહેન કહેવા લાગી, નાની માં આજે આ મારો ભાઈ એમ કે છે કે આ ઘરના બધા કપડા મારે ધોવા છે. અને પેલો ભાઈ ક્યારે મેં ક્યાં કહ્યું? પેલું બતક પેલું કે હા હા હું ધોઈ લઈશ. બીજા દિવસથી નાની માં આ મારો ભાઈ એમ કે આજે બધા વાસણ હું માંજીશ. પેલો ક્યારે મેં કે બતક પેલું કે હા હા કરી લઈશ. પેલી બતકની બીક બેસાડતી જાય ને આ બધું કરવા તૈયાર થાય. અને 7 દિવસમાં તો થાકી ગયો અને કહ્યું કે નાનીમાં વધારે વધારે શું કરશે, મારશે વળશે ને, લાવ ને જઈને હું કહી દઉં એટલે શાંતિ થાય, આ બધા ટેન્શનથી તો બચું, થાકી ગયો છું કામ કરી કરી. નાનીમા પાસે આવીને કહેવા લાગ્યો, માં મારાથી એક અપરાધ થઈ ગયો અને એ વાત હું કરવા માંગુ છું. નાની માએ કહ્યું કે તે પેલું બતક માર્યું તો એ જ વાત ને? અરે તમને ખબર છે? અરે હા, તું જ્યારે ગાળતો હતો ને જમીનમાં ત્યારે ગેલેરીમાં ઊભી ઊભી હું જોતી હતી. તો પછી આપે કહ્યું કેમ નહીં? નાની માં કહેતી હતી, કહ્યું કે હું એ જોવા માંગતી હતી, સત્યને છુપાવવા જ્યારે જ્યારે તું પ્રયત્ન કરે છે ત્યારે આ દુનિયાના હાથનું રમકડું બનીને તું નાચે છે અને ક્યાં સુધી નાચે છે એ હું જોવા માંગતી હતી, એટલા માટે મેં ચોખવટ નથી. જ્યારે જ્યારે સત્ય છુપાવવા જાઓ છો ત્યારે આ દુનિયા તમને રમકડું બનાવીને તમને નચાવે છે. વિચાર કરો તમારા તમારા જીવનમાં જ્યારે જ્યારે તમે છુપાવવા ગયા ત્યારે દુનિયાએ તમારો કેવો દુરુપયોગ કર્યો છે. એમ આ જે જે અસત્ય છે, જીવનમાં અપરાધ થયા એ ભગવાન આગળ સ્વીકારી લેશો ને તો આ સંસાર તમને નચાવશે નહીં. પણ ભગવાન આગળ છુપાવવાની કોશિશ કરશો તો આ દુનિયાના હાથનું રમકડું બનીને રહી જશો. સત્યમ નાસ્તિ તપઃ, તપ જતું રહ્યું. બધાને સહેલું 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 જોઈએ. કલયુગના બે જ આકર્ષણ છે, સહેલું અને મફત. આ બે જગ્યાએ જ્યાં વાંચો ત્યાં સમજી લેવું અહીંયા છેતરાની સંભાવના છે. આ બે આકર્ષણ છે. કલયુગમાં જીવ સ્વાર્થી થઈ ગયો, બે જ વૃત્તિથી જીવા લાગે. કોઈ પણ કામ હોય તો પેલા એમ કહીએ આમાં મારું શું, અને આપણું ન થાય આમાં મારે શું, મારું શું મારે શું, આ બે જ વૃત્તિ થઈ ગઈ. આપણો સ્વાર્થ જ્યાં સિદ્ધ ન થતો હોય એ કોઈ કામમાં આપણને રસ આવતો નથી. તપ જતું રહ્યું, ઘસાવાની વૃત્તિ જતી રહી. સહેલું અને સગવડતા ગોતનારો વ્યક્તિ યા સહેલું અને સગવડતા ગોતનારો સમાજ સિદ્ધિઓને પામી શકતો નથી. જે સમાજને બહુ સગવડતાઓ મળી જાય ને ત્યારે એનું મન અને પુરુષાર્થ નબળા થઈ જતા હોય છે. અને જ્યાં સંઘર્ષ અને ચેલેન્જ આપવામાં આવતા હોય છે એ સમાજ પ્રગતિ કરતો હોય છે. એટલે બાળકોને પણ થોડીક ચેલેન્જ આપો, ભલે બધું અપાવી શકતા હોઈએ છતાંય કોઈ એક કામમાં તો એને સંઘર્ષ કરવા દેવો, કોઈ એક વસ્તુમાં એને સંઘર્ષ આપો જેથી પુરુષાર્થ કરવાની એને આદત રહે જીવનમાં. બહુ સગવડતાઓ કરી આપશો તો બાળકો નબળા બની જશે.
ઈચ્છેલું બધું જ આપી દેશો, નબળા બની જશે બાળકો. એને પુરુષાર્થ કરવા દો, એને પ્રયાસ કરવા દો, એને એચીવ કરવાનો આનંદ લેવા દો કે આ મેં મેળવ્યું. આ આનંદ જતો રહ્યો છે આજે સમાજમાં, કારણ કે સહેલાઈથી મળી જાય છે, આપી દઈએ છે, એ માંગે પહેલા સામે મૂકી દઈએ છે. સંઘર્ષ જેથી બાળકો મજબૂત બને, સમાજ મજબૂત બને. તપ શૌચમ, પવિત્રતા જતી રહી. સ્વચ્છતાનો આગ્રહ છે પણ પવિત્રતાનો વિચાર કરતા નથી. દયા દાનમ ન વિદ્યતે ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટ વાસણો. કેવલ પેટ ભરવા માટે લોકો જીવવા લાગ્યા, પોતાનાથી વધારે કોઈ વિચારી શકતું નથી.